એ દિલ તોડીને દગો કર્યો, કારખાને તે અગો કર્યો, દિલ તોડીને દગો કર્યો, કારખાને તે અગો, જિંદગી કરી નાખી મારી મેદાન મેદાન. દિલ તોડીને દગો કર્યો, કારખાને તે અગો કર્યો.
તમારે છે ને હીરો તરીકે રોલ ભજવવાનો છે.
Okay okay.
અને ભાઈ તું પીને જતો રહ. પણ કલ્પેશજી તમે આવી જાઓ.
હા ડાયરેક્ટર લ્યો.
લે આ કેમેરો પકડો એક મિનિટ. આવી જાઓ એક. હા તો શરૂ કરું તાણ. લાવ ભાઈ, તો આવાજ આવતો.
લ્યો ડાયરેક્ટર સાહેબ.
1 2 3 એક્શન.
ઓ દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરે નાખી મારી રમર ભમર. ઓ જારે જાઓ દગાડી, જારે જાઓ દુતારી, જારે જાઓ દગાડી, જારે જાઓ દુતારી. દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર.
જોરદાર ગાયા તમે તો, તમે જોરદાર એક્ટિંગ કરી. અને કલ્પેશજી આપણે અમે છે ને ખુલ્લા ખેતરમાં અમે એક કટ લઈ લઈએ અને તમે પેલો ડોમો લઈ લો છત્રી વાળો.
હા હા,
અને આપણે આ ખુલ્લા ખેતરમાં જવાનું છે, હું કટ લે ખાલી.
કઈ વાંધો નહીં, ચલો.
છે બસ કટ લેવાનો ને?
હા એક મિનિટ એક મિનિટ કલ્પેશજી, આપણે છે ને એક કટ વાંચી લઈ લઈએ એટલે પાછળ પેલી નારિયેળી આવે ને
હા બોલો. હા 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 બરોબર છે.
તો તમારા ડમસા છત્રી બધું ઊભું કરી કાઢો જલ્દી. ઉભા રહેજો.
એટલે કમ્પ્લીટ આવશે, કમ્પ્લીટ લાગે
કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો આપણે કલાકારનું હોય પણ પહેલાં એક મિનિટ કલાકાર ઉભા રહેજો તમે આ જગ્યાએ.
ઉભા રહેજો.
હા જોરદાર આવશે એટલે ઉભા રહો એક મિનિટ, હું બધું ગોઠવી દઉં.
એંગલ સરખી આવી જોઈએ હો નારિયેળીમાં.
હા એનું ટેન્શન નહીં લેવાનું.
જોજો કાટ કમ્પ્લીટ આવે છે ને.
Complete complete. ભાઈ તું પીને સામેની જગ્યાએ ઉભો રહો.
1 2 3 action.
ઓહો, કરી નાખ્યા દિલ ના તે ટુકડાય મારા, આંખે વહે છે મારા હોડાની દારા. માન્યું હતું કે આ તો સાચો મારો પ્રેમ છે, લૂંટાયો પછી જાણ્યું ખોટો મારો વેમ છે.
1 2 3 action.
તારે તો છે દિવાળી, મારે હળગે છે હોળી. તારે તો છે દિવાળી, મારે હળગે છે હોળી. મારો મારો કરીને માર્યો આવો દગો ચોય ના પાડ્યો. જિંદગી કરી નાખી મારી રમર ભમર, હો જિંદગી કરી નાખી મારી રમર ભમર.
જોરદાર, સુપર હો. આ એક્ટિંગ પેલા કરતી વધારે આવી છે ઉપર. આપો ઓવો ઓવો, અને આપો હું બીજો જ લેવાનો છે તો આપણે એક જવાનું છે અમે.
કલાકાર યાર જોરદાર એક્ટિંગ મસ્ત કરી હો. લે ડાયરેક્ટર સાહેબ, મારે થોડું કોમ છે, હું જાઉં ઘેર.
હા, કઈ વાંધો નહીં, ચલો.
હા તો તું જો તાણ.
હો,
હા,
આપણે વિડીયો મેકો એટલે કહેજો પાછા આમાં. અને કઈ ચેનલમાં આવશે તે?
આપ R.R.GUJARATI ચેનલમાં આવશે.
પેલી કોમેડીની રહી મણ.
ઓવો ઓવો ઓવો.
હા હેડો.
તમે કલાકાર કલ્પેશજી તો જતા રહ્યા, અમારે તો છત્રી વાળું આમાં શું તમે ઉઠાઈને લઈ લે પીને તો
હવે હારી મારે ઉપાડવું પડશે. એટલે યાર મારી આબરૂ કાઢો તો કલાકાર બને છું હું એ.
પણ લઈ લેવું ઉપર કોઈ મળતો નહીં ને અમારે વધારે. જલ્દી આપો, ચલો
એ દિલ તોડીને દગો કર્યો, કારખાને તે દગો કર્યો, દિલ તોડીને દગો કર્યો, કારખાને તે દગો, જિંદગી કરી નાખી મારી મેદાન મેદાન. દિલ તોડીને દગો કર્યો, કારખાને તે દગો કર્યો, દિલ તોડીને દગો કર્યો, કારખાને તે દગો, જિંદગી કરી નાખી મારી ડૂચા ડૂચા.
આપણે એક કામ કરીએ, આ સૂર્યમુખી બહાર જ કટ લઈ લઈએ આપણે. ઊભું કરો ભાઈ, આવી જા ભાઈ. તો આટલે આ થોડે માટે આ હોટું લઈ લે આપણે.
ડાયરેક્ટર સાહેબ, આપડે હાર્યું લાકડું તો લઈ લેવું, પણ કોકના ઘેર આવ્યા છે, કોક મારશે તો પછી.
કોઈ ના મારે, આપણે તો વિડીયો શૂટિંગ જ કરવું છે ખાલી.
હવે જડબા સુધા કરી નાખશે હવે. હા, રેડો તાન.
આ લઈ લો તમે તાર ભાગી કાઢો પાછા મારે.
જોરદાર મસ્ત આવશે, શૂટિંગ મસ્ત આવશે.
હા હા, મસ્ત શૂટિંગ તો લઉં, તમે જોવા ખાલી.
કમ્પ્લીટ?
લે, Okay okay okay, ready.
હા, તો હું શરૂ કરીએ તાણ.
કમ્પ્લીટ. આ શૂટિંગ કેવું આ જોઈ લે પેલા.
શૂટિંગ તો હેવી આવે છે.
ડાયરેક્ટર સાહેબ, આપણે પણ શત્રુ થોડું નડશે, થોડું સાઈડમાં કરો ને.
એ ડમસા તો સાઈડમાં કરી કાઢું છું. 1 2 3 એક્શન.
હો યાદ આવે છે મને તારી બધી વાતો, પ્રેમ ભરેલી એ મીઠી મુલાકાતો, સપને વિચાર્યું નતું આવું તું કરશે, મને મૂકીને બીજા હારે તું પરણે છે. હો તારે તો છે દિવાળી, મારે હળગે છે હોળી, તારે તો છે દિવાળી, મારે હળગે છે હોળી, મારો મારો કરીને માર્યો આવો દગો ચોય ના ભાર્યો,
આપણે તો જોરદાર હરખાઈ આવી જઈ છે. આપણા ઘેર શત્રુ આલવા આવે છે, પૈસા તો છે ખૂટી પડ્યા છે, પણ જોરદાર મેળ આવી ગયો છે.
મારો મારો કરીને માર્યો આવો દગો ચોય ના ભાર્યો જીન.
અલે જીગુબા.
અરે છોટું, તું શૂટિંગમાં આવી ગયો છે?
હા, ઓવા.
અરે હું આવ્યો શૂટિંગમાં.
હા, પેલી સાઈડ ઉભા હતા શત્રુ લઈ.
હા, હું ઉભો રહું.
એટલે ડાયરેક્ટર સાહેબ, શત્રુ છે જો આપણું ડોમેચા વાળું.
કાકા શત્રુ પેલું કેવું લે દીધું, આ ડમર છે મારો.
અરે ભાઈ, તમને ખબર નહીં, મોટો પિક્ચર ઉતારી કાઢ્યો મી તો.
અરે ડાયરેક્ટર સાહેબ, આ કોણ છે કાકો?
પણ તમે પિક્ચર હોય તો અમારા શત્રુ ઉલ્યા ઉખેડી લીધું.
હા, ઉભા રહો, લે પકડો, હું ઉતારું.
પણ યાર તમે ના આવડે, તમે તો ડોહા થઈ જાવ, તમારો કાન હવા ના તમારે તો કાલે પેલી બેહીને જોઈ રહેવું પડે.
ચમ અમે માણસ નહીં કોઈ?
તે માણસ હોય તો એવું થઈ ગયું.
ડાયરેક્ટર સાહેબ, જો મારા ગીત જો નકર જ્યાં તમે પૈસા પૈસા કશું નહીં મળે હોય તો પછી.
પણ ઉતરવું તો જોવા કે મેન કરતો છે બાકી છે.
અરે લાવ, હું ઉતારી કાઢું. લે પકડો, આ પકડો, ખાલી પકડો, તમારે કશું આવડે ના.
પણ યાર તમે કાકા તો બસી આવી જશો,
ચાલુ કરો, આ છત્રી હરખી પકડો.
મારો કેમેરો ના ફોડી કાઢો.
ઉઠ, ઉભું થા જલ્દી. અરે ખબર પડતી નહીં, આવા ને આવા ચાર તો રહો.
અરે ડાયરેક્ટર સાહેબ, આ કલાકારની કોઈ વેલ્યુ છે કે નહીં યાર? આ કાકો કેવું બોલે છે.
અલે આ શત્રુ લઈને આટલો પકડ કે આમ.
કાકા યાર કેમેરો બાજુ તમે ધમકી ને બતાવો છો.
એટલે કાકા, અમારું શૂટિંગ ચાલુ, બધી પબ્લિક જોઈ રહી છે મને.
અલે આ બખારો નહીં કરે, ચાલુ કરો જલ્દી જે ગાવાનું હોય એ.
મારે નહીં શૂટિંગ કરવું, નહીં કરવું મારે કશું શૂટિંગ.
અલે તમને હજી ખબર પડતી નહીં છોકરો.
આ જેટલી પબ્લિક જોઈ રહી છે,
પણ જોઈ રહ્યો છે હું થઈ ગયું. કાકા તમે શરૂ કરો ના ગીત ગાયા. અરે
મારે નહીં ગાવું ગીત તમે.
અરે લે પકડો, હું ચાલુ કરું, ચાલુ કરો જલ્દી.
હા લે આ કલાકાર લે પકડો તમે આર્યું શત્રુ અને કાકાનું શૂટિંગ કરું હું.
અરે શત્રુ બત્રુ મારે નહીં પકડવું.
અરે હું શૂટિંગ કરવા આવ્યો છું.
કાકા
હઈ હઈ, મારું સૂર્યમુખી નું કર્યું છે, આ જોજો ખબર. ના ના, હું કર્યું છે, હું કર્યું છે.
અરે નાહો લે, ચાલે નાહો લે, અરે નાહો લે,
અરે કલાકાર,
ના ના.
અરે અરે અરે
અરે આ છોટું, અરે આ છોટું પટી માર.
અરે
અરે.
દિલ તોડીને.
દગો કર્યો, કારખાને તે દગો કર્યો, દિલ તોડીને દગો, કારખાને તે દગો, જિંદગી કરી નાખી મારી ડૂચા ડૂચા. વગર દેશી દેશી દેશી. આયો.